હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? હું છું મૌલિક પટેલ અને તમે જોઈ રહ્યા છો સર્વત્ર ફિઝિક્સ. આજે આપણે એકદમ નાના કોન્સેપ્ટ સાથે મળ્યા છીએ. એ કોન્સેપ્ટની અંદર આપણે શું જોવાના છીએ અને એનો ઉપયોગ શું કરીશું એની આપણે વાત કરીએ તો કોન્સેપ્ટ છે આપણો વિદ્યુત ભારિત ગોળાકાર કવચ અને વિદ્યુત સ્થિતિમાન. આપણને આ ટોપિક ઉપરથી એમસીક્યુ થશે નાના એવા, તો એ એમસીક્યુ સમજવા માટે, એ સોલ્યુશન કરવા માટે આપણને આ ટોપિક થોડો સમજી લેવો જરૂરી છે. તો અહીંયા આગળ આપણે ગોળાકાર કવચ કે જે વિદ્યુત ભારિત હોય એના કારણે કઈ જગ્યાએ સ્થિતિમાન કેટલું હશે એની આપણે વાત કરવાના છીએ અને એના પછી આપણે ગ્રાફ પણ ડ્રો કરીશું જે આપણને એમસીક્યુમાં પાછો કામ લાગશે. ચલો શરૂઆત કરીએ. તો અહીંયા આપણને કીધું છે કે વિદ્યુત ભારિત કવચની બહારના વિસ્તારમાં વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે? વિદ્યુત ભારિત ગોળાકાર કવચના બહારના વિસ્તારમાં, ધારો કે આપણી પાસે આ એક કવચ છે, એ કવચ વિદ્યુત ભારિત છે, તો એની ઉપર સમાન રીતે વિદ્યુત ભાર વિતરણ કરી દઈએ. અહીંયા આગળ એનું કેન્દ્ર છે ઓ. અત્યારે હાલ આની ત્રિજ્યા આપણે જો વિચારી લઈએ તો ધારો કે એની ત્રિજ્યા છે કેપિટલ આર જેટલી, અને શરૂઆતમાં આપણને કીધું છે વિદ્યુત ભારિત કવચની બહારના વિસ્તારમાં, બહારના વિસ્તારમાં એટલે ધારો કે અહીંયા આગળ કોઈ જગ્યાએ બિંદુ વિચારી લઈએ, બિંદુ પી. તો હવે આપણો પોઈન્ટ છે કે આવી વિદ્યુત ભારિત ગોળાકાર કવચને કારણે પી બિંદુ પાસે સ્થિતિમાન કેટલું હોય. ચલો સૌથી પહેલી વસ્તુ કે ધારો કે આનું અહીંયાથી જે ડિસ્ટન્સ છે એ સ્મોલ આર જેટલું છે, એટલે કે અહીંયા આપણો કોન્સેપ્ટ કેવો છે કે small r is greater than capital R, એટલે કે આપણી જે કવચ છે એના બહારના વિસ્તારમાં બિંદુ રહેલું છે. જો બહારના વિસ્તારમાં બિંદુ વિચારતા હોય અને આપણે સ્થિતિમાન મેળવવું હોય તો ક્ષેત્રવાળા કોન્સેપ્ટમાં શીખી ગયા એવી રીતે કે બહારના વિસ્તાર માટે અહીંયા આની ઉપરનો બધો જ ધન વિદ્યુત ભાર જાણે કે એના કેન્દ્રમાં છે એવું વિચારી અને આપણે ગણતરી કરી શકાય. તો બધો વિદ્યુત ભાર ક્યાં રહેલો છે? અહીંયા કેન્દ્રમાં છે એવું વિચારી શકાય. શેના માટે? માત્ર બહારનો કોન્સેપ્ટ હોય ત્યારે. તો આની ઉપર ધારો કે આની ઉપર જે ટોટલ વીજભાર છે એ ધારો કે ક્યુ જેટલો છે એવું આપણે વિચારી લઈએ. તો હવે આ વીજભારને કારણે પી બિંદુ પાસે સ્થિતિમાન લખવું હોય તો એની ઇક્વેશન થઈ જશે V is equal to, equation થશે આપણું K Q by small r. તો ગોળાકાર કવચ કે જે વિદ્યુત ભારિત હોય એને કારણે બહારના વિસ્તારમાં વિદ્યુત સ્થિતિમાન V is equal to K Q by R પ્રમાણે જ મળે, કે જે આપણું જનરલ ઇક્વેશન છે.
હવે એનાથી આગળ વિદ્યુત ભારિત કવચની સપાટી પર, વિદ્યુત ભારિત કવચની સપાટી પર જો આપણે વિદ્યુત સ્થિતિમાન મેળવવું હોય, એટલે કે જો બિંદુ આપણે અહીંયા ક્યાંક વિચારીએ, બિંદુ પી સપાટી ઉપર વિચારીએ અને આ ડિસ્ટન્સ હવે આપણે સ્મોલ આર લઈ લઈએ, તો એ કિસ્સામાં શું થશે? સ્મોલ આર બરાબર કેપિટલ આર, કેમ કે આ ત્રિજ્યા અને આ ત્રિજ્યા બંને સરખી જ હોય. તો જ્યારે પણ સપાટી ઉપર સ્થિતિમાન આપણે મેળવવું છે ત્યારે શું કરીશું? ત્યારે પણ આ બધો જ વિદ્યુતભાર જે છે એ જાણે કે આના કેન્દ્રમાં છે એવું વિચારી અને આપણે સ્થિતિમાન મેળવી શકીએ છીએ. તો એના માટેનું સ્થિતિમાન થશે V is equal to K Q upon, હવે અંતર આર જે છે કેટલું છે? તો કે અંતર આર તો આપણી આની ત્રિજ્યા જેટલું જ છે. તો આપણે હવે સ્મોલ આરની જગ્યાએ કેપિટલ આર લખી શકાય. તો આની અંદર આપણે લખી લઈશું કેપિટલ આર. તો આ થઈ ગયું ગોળાકાર કવચ કે જે વિદ્યુત ભારિત હોય એની સપાટી પર સ્થિતિમાન વી બરાબર K Q by capital R, એની ત્રિજ્યા જેટલું અંતર આપણે લેવાનું છે. હવે આ હતું થોડું ઇઝી. લાસ્ટ કોન્સેપ્ટ જે છે એમાં તમે કદાચ ભૂલ કરી શકો, તો એમાં ખાસ ધ્યાન રાખજો. આપણને શું કીધું છે? વિદ્યુત ભારિત કવચની અંદર, વિદ્યુત ભારિત કવચની અંદર વિદ્યુત સ્થિતિમાન કેટલું થાય. હવે બિંદુ લેવું છે આપણે અંદરની બાજુમાં, અહીંયા ક્યાંક, અહીંયા ક્યાંક બિંદુ પી છે, એનું ડિસ્ટન્સ આપણે લઈ લઈએ તો આ સ્મોલ આર થઈ ગયું અને આપણે જોઈ શકીએ છીએ કે small r is less than capital R છે. તમે જુઓ, આ કેપિટલ આર મોટો છે, સ્મોલ આર નાનો છે. આની ડિસ્કશન એટલા માટે કરીએ છીએ, પરીક્ષામાં ઘણી વખતે તમને શબ્દો નથી આપેલા હોતા, પણ આવી કન્ડિશનો આપેલી હોય છે, તો એવા સમયે આપણે સમજી શકીએ કે આ બિંદુ બહારના વિસ્તારમાં છે, સપાટી પર છે કે અંદરના વિસ્તારમાં છે. તો ખાસ ધ્યાન રાખજો. ચલો, હવે અંદરની બાજુમાં તમારે સ્થિતિમાન શોધવું છે, તો ઘણા બધાને કેવું યાદ આવશે કે ભાઈ આવી ગોળાકાર સપાટી હોય, એની ઉપર વીજભાર હોય, તો અંદરના વિસ્તારમાં ક્ષેત્ર તો શૂન્ય છે. તો ઘણા બધા કદાચ આવું પણ વિચારે કે વિદ્યુત ક્ષેત્ર ઈ જે છે એ હાલ અંદર શૂન્ય છે, તો આપણું ઇક્વેશન છે V is equal to E into D. તો જો ઈ ઝીરો મૂકીએ તો વી કેટલો થઈ જાય? ઝીરો થાય. તો કવચની અંદર વિદ્યુત સ્થિતિમાન ઝીરો થાય એવું આપણને લાગે, પણ એવું ખરેખર છે નહીં. તો આવા કોન્સેપ્ટમાં તમારે ક્યાંય જવાનું નથી. તો અહીંયા આગળ ખાસ ધ્યાન તમારે અહીંયા આગળ જ રાખવાનું છે, કેમ કે કન્ફ્યુઝન આવી થશે. ચલો, હવે આપણે સમજીએ કે ખરેખર કેવી રીતે સ્થિતિમાન મળે. જો સ્થિતિમાનનો કોન્સેપ્ટ યાદ કરો. કોન્સેપ્ટ આપણને શું કહે છે કે વિદ્યુત ભાર અનંત અંતરે હોય, એ વીજભારને આપણે ગતિ કરાવતા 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 લાવવાનું છે. ક્યાં લાવીશું? જરાક અહીંયાથી વિચારીએ. ચલો, આ અહીંયા આગળ અનંત અંતરે આપણો વિદ્યુત ભાર છે, એકમ ધન વિદ્યુત ભાર ક્યાં છે? અનંત અંતરે. હવે આપણે એને ગતિ કરાવીને લાવવો છે અહીંયા આગળ.
અહીંયા આગળ લાવવું છે. તો ધીરે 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 અહીંયા આગળ લાવીશું. ચલો, અહીંયા જેમ જેમ લાવતા જઈશું એમ એમ આ બધો વીજભાર જે છે એ હંમેશા એની ઉપર અપાકર્ષણ બળ લગાવશે. તો આપણે એની વિરુદ્ધમાં, અપાકર્ષણ બળની વિરુદ્ધમાં કાર્ય કરીને એને લાવવું પડશે. તો આપણે અહીંયાથી આવતા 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 અહીંયા સુધી કાર્ય કરવું પડશે, છેક અહીંયા સુધી કાર્ય કરવું પડશે. જ્યારે જ્યારે કાર્ય કરીએ ત્યારે ત્યારે સ્થિતિમાન મળ્યું એવું આપણે કહી શકાય. કાર્ય કરશો તો સ્થિતિમાન તો હશે જ ત્યાં આગળ, બરાબર? કેમ કે સ્થિતિમાન એટલે જ કાર્ય, કાર્ય એટલે જ સ્થિતિમાન. એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાંના આપેલા બિંદુએ લાવવા માટે કરેલું કાર્ય એટલે જ સ્થિતિમાન. તો અહીંયા સુધી આપણને સ્થિતિમાન મળ્યું અને આપણે બંને લખી પણ લીધા. ચલો, હવે આપણે જવાનું છે અંદર. અંદર અહીંયા આગળ ક્યાંક, એટલે કે આ આર જેટલા ડિસ્ટન્સ છે, આપણું જે આ ડિસ્ટન્સ આર છે એટલા અંતરે આપણે જવું છે. તો અહીંયા આગળ સુધી આપણે એકમ ધન વીજભારને લઈ જવું છે. અહીંયાથી સપાટી સુધી પહોંચ્યા ત્યાં સુધી તો બહારના વિસ્તારમાં ક્ષેત્ર હોય એટલે ક્ષેત્રની વિરુદ્ધમાં કાર્ય કર્યું, ક્ષેત્ર વિરુદ્ધના કાર્ય કરશો એટલે સ્થિતિમાન મળે. અંદરની બાજુમાં ક્ષેત્ર શૂન્ય હોય એ આપણને ખબર છે. અંદરની બાજુમાં ક્ષેત્ર શૂન્ય હોય તો હવે શૂન્ય ક્ષેત્ર છે તો અંદરના વિસ્તારમાં વીજભારને જો ગતિ કરાવવો હશે તો ક્ષેત્ર જ નથી, તો ક્ષેત્રની વિરુદ્ધમાં કોઈ વધારાનું કાર્ય નહીં કરવું પડે. ક્ષેત્રની વિરુદ્ધમાં કોઈ વધારાનું કાર્ય નહીં કરવું પડે. એનો મતલબ શું? અહીંયાથી અહીંયા સુધી લાવ્યા ત્યાં સુધી તો કાર્ય કર્યું જ, ખાલી અંદરના વિસ્તારમાં અહીંયાથી અહીંયા પહોંચ્યા ત્યારે કાર્ય નથી કર્યું. એટલે કે સ્થિતિમાન તો મળે, કેટલું મળે? અહીંયાથી સપાટી સુધી લાવ્યા ત્યાં સુધી જેટલું કાર્ય કર્યું એટલું જ કાર્ય થશે, એનાથી આગળ લઈ જવા માટે કોઈ કાર્ય કરવું પડશે નહીં. એટલે આપણે સપાટી ઉપર જેટલું સ્થિતિમાન મળે એટલું જ સ્થિતિમાન સપાટીની અંદરના વિસ્તારમાં મળે. કોઈ પણ જગ્યાએ જાઓ તમે, જો તમે કેન્દ્ર ઉપર જશો તો પણ સ્થિતિમાન કેટલું મળશે? સપાટી ઉપર મળતું હોય એટલું. તો અહીંયા આગળ ઇક્વેશન લખી શકાય, સ્થિતિમાન V is equal to K Q by capital R. શું કામ આવું લખ્યું? શું કામ સપાટીનું સ્થિતિમાન લીધું? કેમ કે વીજભારને અનંત અંતરેથી સપાટી સુધી લાવ્યા ત્યાં સુધી તો કાર્ય કર્યું જ છે, એટલે એ કાર્ય જે કર્યું એ તો સ્થિતિમાન તરીકે લખાશે જ. પણ એની અંદર આવશું ત્યારે વધારાનું બીજું કોઈ કાર્ય નથી કરતા, તો નવું કોઈ સ્થિતિમાન એમાં એડ થશે નહીં. તો સપાટી ઉપર જેટલું સ્થિતિમાન હોય એટલું જ સ્થિતિમાન આપણા ગોળાકાર કવચની અંદરના વિસ્તારમાં પણ આપણને જોવા મળશે. તો આવી રીતે આપણે ગોળાકાર કવચની બહારના વિસ્તારમાં, સપાટી પર અને અંદરના વિસ્તારમાં વિદ્યુત સ્થિતિમાનની વાત કરી શકીએ છીએ. ચલો, હવે આ જે અત્યારે હાલ ઇક્વેશનના સ્વરૂપમાં લખ્યું છે અને ગ્રાફના સ્વરૂપમાં આપણે જો ચેક કરવું હોય કે એનો ગ્રાફ કેવો થાય તો એ જરાક ચેક કરીશું કે વિદ્યુત ભારિત કવચ માટે વિદ્યુત સ્થિતિમાન વી વિરુદ્ધ અંતરનો આલેખ. તો આપણે અહીંયા આગળ વાય અક્ષ ઉપર વિદ્યુત સ્થિતિમાન લઈ લીધું છે અને એક્સ અક્ષ ઉપર અંતર લઈ લીધું છે.
હવે આપણે જરાક યાદ કરીશું કે કયા વિસ્તારમાં સ્થિતિમાન કેવું છે. ચલો, સૌથી પહેલા તો આપણે આકૃતિ બાજુમાં એકવાર ફરી દોરી દઈએ કે આ છે આપણી કવચ. કવચ ઉપર વિદ્યુત ભાર હતો, થોડો અત્યારે હાલ વિદ્યુત ભાર દર્શાવી દઈએ. હવે અહીંયા આગળ આપણું સેન્ટર પોઈન્ટ હતો ઓ. ચલો, ઓ એટલે સેન્ટર પોઈન્ટ. સેન્ટર પોઈન્ટ આગળ ધારો કે બિંદુ વિચારીએ તો એ કેન્દ્ર ઉપર કહેવાશે. કેન્દ્ર ઉપર આપણું અંતર કેટલું થઈ જાય? ઝીરો થઈ જાય. તો જો આપણે અંતર શૂન્ય વિચારીએ, અંતર શૂન્ય વિચારીએ તો શું થશે? તો સ્થિતિમાનના ઇક્વેશન જે આપણે હાલ શીખ્યા એમાં કેન્દ્ર ઉપર સ્થિતિમાન મળે છે વી બરાબર K Q by capital R. હવે એવા સમયે તમે જોશો તો અંતર જે છે એ તો ઝીરો છે, પણ આપણને ખબર છે કે અંતર ભલે ગમે તેટલું ઝીરો છે, પણ આપણે તો સૂત્રની અંદર શું આવે છે? Capital R. એટલે આપણે મિનિમમ સપાટી જેટલું અંતર તો લેવું જ પડશે, એટલે કે જે ત્રિજ્યા છે એટલું અંતર તો લેવું જ પડશે. તો ત્રિજ્યા જેટલું અંતર આપણે ઇક્વેશનમાં મૂકીએ, આપણી પાસે જે ઇક્વેશન છે વી બરાબર K Q by capital R, તો ત્રિજ્યા જેટલા અંતરે આપણને કંઈક સ્થિતિમાન મળશે. તો એ વખતે આપણને કંઈક સ્થિતિમાન મળે છે. તો ધારો કે આમાંથી અંતર આપણે લઈ લઈએ ત્રિજ્યા જેટલું, બરાબર? જો ત્રિજ્યા જેટલું અંતર લઈ લઈશું ત્યારે કંઈક સ્થિતિમાન મળશે. તો એને આપણે ધારો કે આ બિંદુ વડે દર્શાવી દઈએ કે આ છે આપણું સ્થિતિમાન વી, બરાબર? તો અહીંયા આગળ સ્થિતિમાન કેટલું મળ્યું? વી જેટલું મળ્યું, એવું આપણે હાલ વિચાર્યું. ધારો કે બિંદુ થોડું દૂર લઈએ, અહીંયા આગળ બિંદુ લઈએ તો અંતર વધ્યું, થોડું અંતર વધ્યું, પણ સૂત્ર તો આપણું આ જ લાગુ પડશે, વી બરાબર કે ક્યુ બાય આર, એટલે કે આપણે લેવો તો આર જ પડશે. જો આર અંતર લઈશું તો સ્થિતિમાન તો પાછું એના એ જ રહેશે. એટલે થોડું અંતર વધારીશું, કેન્દ્ર કરતાં થોડું અંતર વધારીશું ત્યારે પણ સ્થિતિમાન તો આટલું જ મળશે. આપણું અંતર વધાર્યું પણ સ્થિતિમાન તો કેટલું છે? આટલું જ છે. હજુ આગળ થોડું ડિસ્ટન્સ વધારીએ, અહીંયા આગળનું કોઈ બિંદુ વિચારીએ તો પણ જુઓ અંતર વધ્યું પણ સૂત્રમાં તો કેપિટલ આર જ આવે છે. કેપિટલ આર મૂકશો એટલે એના એ જ જવાબ મળશે. તો અહીંયા આગળ અંતર વધારવા છતાં સ્થિતિમાન આપણું એના એ જ રહે છે. હજુ લાસ્ટ ધારો કે અહીંયા આગળ પહોંચી જઈએ, આપણે સપાટી પર પહોંચી જઈએ, અહીંયા બિંદુ વિચારીએ તો પણ ઇક્વેશન તો આ જ આવશે, તો સ્થિતિમાન તો એટલું જ રહેશે. તો એ વખતે સ્થિતિમાન એટલું જ રહેશે. તો આપણે આને શું કરી શકાય? આમ સળંગ લાઈન વડે ડ્રો કરી શકાય. તો આપણને પહેલી લાઈન અહીંયા સુધી મળશે. અહીંયા ક્યાં સુધી પહોંચ્યા આપણે? ક્યાં સુધી પહોંચ્યા? તો કે અંતર આર જે છે એ ત્રિજ્યા જેટલું અંતર થાય ત્યાં સુધી સ્થિતિમાન અચળ રહે છે. તો આપણે યાદ રાખીશું કે કવચની અંદર કવચની અંદર સ્થિતિમાન વી જે છે એ અચળ રહે છે. તો કવચની અંદર સ્થિતિમાન હંમેશા અચળ હોય અને કેટલું હોય? જેટલું સ્થિતિમાન સપાટી પર હોય એટલું સ્થિતિમાન હોય, પણ અંદર કોઈ પણ જગ્યાએ જાઓ તો હંમેશા અચળ રહેશે. બરાબર? ચલો, તો ત્યાં સુધીનું કામ થઈ ગયું. હવે ધારો કે આપણે અહીંયાથી દૂર જઈએ થોડા બહાર, અહીંયા કોઈ બિંદુ વિચારીએ સપાટીની બહાર, તો આપણું ઇક્વેશન શું છે? તો ઇક્વેશન છે વી બરાબર K Q by small R. અને હવે તમે જુઓ અંતર વધ્યું છે, અંતર વધ્યું છે, અંતર વધે તો ઇક્વેશનમાં વીમાં શું થશે? ઘટાડો થશે. અને આગળ પણ આપણે જોઈ ગયા હતા કે આવી રીતે વ્યસ્ત પ્રમાણમાં હોય ત્યારે હંમેશા આપણો ગ્રાફ નીચે આવશે અને વક્ર ગ્રાફ આપણો બનશે. તો અહીંયા આગળથી સ્થિતિમાન જે છે એ હવે ધીરે ધીરે ઘટશે અને ગ્રાફ કંઈક આપણો આ ટાઈપનો થશે. તો આવી રીતે આપણું સ્થિતિમાન ઘટતું જાય છે. તો અહીંયા આગળ જીરોથી ચાલુ કરીને આર અંતર સુધી આ જે ગ્રાફ મળ્યો એમાં વી કેવો છે? અચળ છે. વી કેવો છે? અચળ છે. અને આ જે ગ્રાફ મળ્યો એ બહારના વિસ્તાર માટે મળ્યો, એટલે કે વી ચલે છે વન અપોન આર. જો આર અને વી એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, તો વ્યસ્તમાં હોવાને કારણે આપણને આવી વક્રરેખા મળી છે. તો આપણે વિદ્યુત સ્થિતિમાન વિરુદ્ધ અંતરનો આલેખ જો દોરવો હોય, શેના માટેનો છે આ? વિદ્યુત ભારિત ગોળાકાર કવચ માટે. તો એનો ગ્રાફ આપણે આ ટાઈપનો દોરી શકીએ છીએ. તો ઝીરોથી કરીને આર અંતર સુધી સ્થિતિમાન અચળ રહેશે અને આર અંતર કરતાં વધારે, કેપિટલ આર કરતાં વધારે, એટલે કે આપણું જે કવચ છે કવચના બહારના વિસ્તારમાં સ્થિતિમાન ઘટતું જશે. તો આ થઈ ગયો આપણો ગ્રાફ. તો બધાને આપણો જે કોન્સેપ્ટ છે એ બરાબર સમજાઈ ગયો હશે. ના સમજાતું હોય તો કમેન્ટ કરીને ચોક્કસથી કહેવાનું. સમજાઈ જતું હોય તો તમારા ફ્રેન્ડ સાથે વિડીયોને શેર કરી દો, એટલે બધા તમારા ફ્રેન્ડ જે છે એ કોન્સેપ્ટને સારી રીતે સમજી શકે. બાકી નેક્સ્ટ નવા પોઈન્ટ સાથે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી શીખતા રહો. Good bye.